Hello guys, welcome to my new blog. અમે અત્યારે જયું છીએ લાખણકા ભાથીજી મહારાજના મંદિરે અને અમારે આ વિશુબેનને અને આ ધ્રુવનને બેને તાવ આવી ગયો હતો, કમળાનો દોરો કરાયો હતો, એટલે બેને સારું થઈ ગયું છે. બાજુમાં લાખણકા ગામ છે, ભાથીજી મહારાજનું મંદિર છે. અત્યારે અમે ત્યાં જઈએ છીએ, તો તમે પણ દર્શન કરજો ભાથીજી મહારાજના. ચાલો તારે લાખણકા. તો મિત્રો, અત્યારે આપણે લાખણકાના ઢાળ ઉતરી ગયા છીએ અને છેક લાખણકા સુધી બે બાજુ ઝાડવા રોપવામાં આવ્યા છે. કેટલું સુંદર અને સરસ કાર્ય કરવામાં આવ્યું છે. આપણા જીવનમાં એક વૃક્ષ તો વાવવું જ જોઈએ ફરજિયાત, પણ અહીંયા તો છેક લાખણકા સુધી ઝાડવા રોપવામાં આવ્યા છે. જોઈ શકો છો તમે, જો. હલો મિત્રો, તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ લાખણકાના વલભીપુરની બાજુમાં લાખણકા ગામ છે ને ભાથીજી મહારાજના મંદિરે પહોંચી ગયા છીએ આપણે. તો આ છે ભાથીજી મહારાજનું મંદિર. અત્યારે અમે અહીંયા કડા ઝારવા આવ્યા છીએ. આ અમારો મિત્ર છે વિરમ ગમારા, લાખણકા. આ ભાઈએ જ તે મને કીધું હતું, આને મને સીંધ્યું હતું ભાઈ. ભાથીજી મહારાજનું મંદિર છે ભાઈ. ભાથીજી મહારાજને કડા ધારી દીધી છે. હવે આપણે જઈશું આપણા ઘરે. જય દાદા.